વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ધારાસભ્ય કેતન ઇનામદારનું એક નિવેદન હાલ ચર્ચાના કેન્દ્રમાં આવ્યું છે. સરપંચોને આપેલો તેમનો સ્પષ્ટ અને એકતાનો સંદેશ સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. કેતન ઇનામદારના વાયરલ નિવેદનમાં તેમણે જણાવ્યું કે મત આપ્યા હોય કે ન આપ્યા હોય, પરંતુ સરપંચ તરીકે તમામ લોકોને સાથે લઈને ચાલવું એ નેતૃત્વની સાચી ઓળખ છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ગ્રામ વિકાસ માટે રાજકીય ભેદભાવ રાખવો યોગ્ય નથી. ધારાસભ્યએ સરપંચોને સંબોધતા કહ્યું કે સરપંચો મન મોટું રાખે તો સાચા અર્થમાં મોટા બને. ગ્રામ પંચાયત રાજકારણથી ઉપર ઉઠીને કાર્ય કરશે તો જ ગામના સર્વાંગી વિકાસ શક્ય બનશે તેવી અપીલ તેમણે કરી છે.
પંચાયતો પણ ધારાસભ્ય છું તો હું પંચાયતના સરપંચોને એટલું કહું છું કે ચૂંટણી પતી ગયા પછી હાર જીત ભૂલી અને બધાને જોડે લઈને ચાલજો અને બધાને હાથે લઈને ચાલવામાં જ મજા છે. કોઈ દિવસ એવું ના વિચારતા પેલા મત આપ્યા, પેલા મત ના આપ્યા. મત એનો અધિકાર છે અને જે આપવો હોય તે આપે, પણ જ્યારે તમે પદ પર બેઠા તો એ પદની ગરિમા સાચવવાની જવાબદારી આપણી છે. આપણાથી કોઈ દિવસ ભૂલ ના થવી જોઈએ. અને મોટું મન હંમેશા મોભને જ ખીલા વાગે, એ પણ આપણે પહેલેથી જ જાણીએ છીએ કે જે મોભ હોય એને જ બધું સાચવવાનું છે. એટલે મોટા બનતા શીખજો ને મોટા બનવામાં મોટું મન રાખવું પહેલું પડે. મોટું મન જેટલું રાખશો એટલા જ વધારે મોટા કહેવાશો. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.